આજે આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ભાવનગર પશ્ચિમ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીએ ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના નવનિયુક્ત શહેર અધ્યક્ષ શ્રી કૃણાલભાઈ કે શાહના પદગ્રહણ સમારોહ પ્રસંગે અભિનંદન આપી આ નવી જવાબદારી માટે શુભેચ્છા પાઠવી. આ પદગ્રહણ સમારોહમાં માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર લોકસભાના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણિયા, ભાવનગર શહેર પૂર્વના ધારાસભ્ય શ્રી સેજલબેન રાજીવભાઈ પંડ્યા, ભાવનગર શહેર ભાજપ પ્રભારી શ્રી ચંદ્રશેખર દવે, મેયર શ્રી ભરતભાઈ બારડ સહિત ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનશ્રીઓ, વોર્ડ પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, નગર સેવકશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, મોરચાના પદા પદાધિકારીશ્રીઓ, શહેર સેલ સંયોજકશ્રીઓ, સહસંયોજકશ્રીઓ, વોર્ડના સક્રિય કાર્યકર્તાશ્રીઓ, બૂથ સમિતિના તમામ સભ્યશ્રીઓ, પેજ સમિતિના સભ્યશ્રીઓ, શહેરની સંસ્થાઓ, પ્રતિષ્ઠિત વેપારીઓ, ઉદ્યોગપતિઓ, પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ, દરેક સમાજના આગેવાનશ્રીઓ તેમજ શુભેચ્છકશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
એક પછી એક અનેક જવાબદારીઓ ભારતીય જનતા પાર્ટીમાં વહન કરતા કરતા આજે અધ્યક્ષ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા જવાબદારી મળે છે અને આ સાબિત કરે છે કે નાનામાં નાનો કાર્યકર્તા બૂથ બૂથ પ્રમુખથી કામ કરતા કરતા એ સાંસદ બને અને એ મંત્રી બને, એ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે.
તમામ વડીલોના માર્ગદર્શન મેળવી અને કેમ બાવને બાવન સીટ ભાવનગર મહાનગરપાલિકામાં બાવને બાવન કમળ બેઠે તે માટે થઈ અને આગામી દિવસોમાં આ લક્ષ્ય રહેવાનું છે.
માનનીય નરેન્દ્રભાઈ મોદી જે રીતે રાષ્ટ્રીય કક્ષાએ જે રીતે કામ કરી રહ્યા છે અને જે રીતે ગુજરાતમાં આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનો આજે જન્મદિવસ છે, એટલે તેમને પણ અહીંથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવીશું. ખાસ વડીલો અને મારા કાર્યકર્તાઓને એક વિનંતી છે કે કાંઈ પણ અમને માર્ગદર્શન હોય કે કાંઈ પણ અમને કાંઈક સૂચના હોય કે કાંઈ પણ અમને કાંઈક અમારી જરૂર લાગે કે ભાઈ આ તમને અહીંયા આગળ આપણે ધ્યાન દોરવા જેવું હોય, ત્યારે હર હંમેશ અમારો કાન પકડી અને તમામ કાર્યકર્તાઓ અને વડીલોને એક વિનંતી છે કે હર હંમેશ તમે અમારો કાન પકડજો અને ભારતીય જનતા પાર્ટીને ઉચ્ચ શિખરે લઈ જવા માટેની અહીંથી એક મારી નેમ છે. અને તમામ વડીલો અને તમામ મારા કાર્યકર્તાઓના સાથ સહકારથી આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું કેમ ઉચ્ચ સ્થાન વધે તે જ મારું કાર્ય છે. તમામે જે મને સહયોગ આપ્યો અને તમામ વડીલોના જે આશીર્વાદ છે, એ તમામનો આ તકે હું આભારી છું. ભારત માતા કી જય, વંદે માતરમ.